દેશની તમામ શાળાઓમાં સામાન્ય રીતે રવિવારના દિવસે રજા હોય છે, પરંતુ ભારતની એક સ્કૂલ એવી છે જ્યાં રવિવારના દિવસે અભ્યાસ કરાવવામાં આવે છે. આ જાણીને તમે નહીં માનો, પરંતુ આ વાત સાચી છે. આ નિયમ છેલ્લા 100 વર્ષથી ચાલ્યો આવે છે. અમે જે શાળાની વાત કરી રહ્યા છીએ તે પશ્ચિમ બંગાળના બર્ધમાન જિલ્લાના ગોપાલપુર સ્થિત છે, જે શાળાનું નામ છે મુક્તકેશી વિદ્યાલય. કદાચ આ એ જ શાળા એવી છે જ્યાં રવિવારના દિવસે અભ્યાસ કરાવવામાં આવે છે. આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને સોમવારના દિવસે રજા હોય છે. કોલકાતા શહેરથી લગભગ 73 કિલોમીટર દૂર એક ગામ છે ગોપાલપુર, જે આ શાળાનું અલગ નિયમને લઈને જાણીતું છે. હવે એ જણાવીએ કે રવિવાર શું કામ અભ્યાસ ચાલુ રહે છે. તો મુક્તકેશી વિદ્યાલયની આ પરંપરા બ્રિટિશ શાસન વિરુદ્ધ એક સંઘર્ષની કહાની છે. આ સ્કૂલ શરૂ કરવા માટે જેમણે જમીન આપી હતી એ લોકોએ બ્રિટિશ શાસનના વિરોધમાં રવિવારે સ્કૂલ ચાલુ રાખવાની પરંપરા શરૂ કરી હતી. આ સ્કૂલની સ્થાપના વખતે પહેલા પ્રિન્સિપલ ભૂપેન્દ્રનાથ નાયક હતા, જે એક સ્વતંત્ર સેનાની હતા. તેમણે આ શાળામાં અંગ્રેજી ન ભણાવવાનું નક્કી કર્યું. જો કે અંગ્રેજોની ગુલામી હોવાથી પાઠ્યક્રમમાં અંગ્રેજી જોડવામાં આવ્યું, પરંતુ સ્કૂલ રવિવારે ઓપન જ રહેશે. આ નિયમમાં કોઈ બદલાવ ન કર્યો, જેને લઈને આ શાળામાં સોમવારે રજા જાહેર હોય છે.